બિરસા મુંડાના 150મા જન્મજયંતિ નિમિત્તે વઘઈમાં જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન. ડાંગ જિલ્લાના વઘઈ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ સપ્તાહના ભાગરૂપે વિશાળ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા વઘઈ સર્કિટ હાઉસ ખાતે પ્રેસ મીટ યોજાઈ હતી. પ્રોગ્રામમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી સમારંભનું ઉદ્ઘાટન કરી જનજાતિ સમાજના ઐતિહાસિક વારસા, સંસ્કૃતિ અને ગૌરવને ઉજાગર કર્યા. તે ઉપરાંત ડાંગ જિલ્લાના પ્રભારી તેમજ રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામ ગાવિત પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને બિરસા મુંડાના જીવન સંઘર્ષ, સંગઠન શક્તિ અને આદિવાસી સમાજના હિત માટેના ક્રાંતિનું સ્મરણ કરાવ્યું. કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાના આદર્શોને અનુસરતા સમાજના એકતા, સશક્તિકરણ અને શિક્ષણના વિસ્તરણ માટે સંદેશો આપવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા અધિકારીઓ, રાજકીય પ્રતિનિધિઓ, સોસાયટીઓ, યુવાનો તેમજ આદિવાસી સમાજના વિશાળ પ્રમાણમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે પૂરા આદિવાસી પટ્ટાની અંદર 14 જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની યાત્રા 7 તારીખથી એનો પ્રારંભ થયો છે. આજે ત્રીજો દિવસ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં મા અંબાજીની ધરતી ઉપરથી અને પ્રદેશ અધ્યક્ષ આપણા જગદીશભાઈના આગેવાનીમાં ઉમરગામ એટલે કે વલસાડ જિલ્લામાંથી એનું પ્રસ્થાન થયું. ખૂબ મોટી સંખ્યામાં તે દિવસે પણ જોડાયા. જેમ જેમ યાત્રા આગળ વધતી જાય છે તેમ તેમ લોકોમાં ખૂબ ઉત્સાહ વધે છે. આપ જોઈ શકો છો, ડાંગની અંદર પણ વઘઈ ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ યાત્રાનું સ્વાગત કર્યું. આ યાત્રાનો મતલબ એ છે કે ભગવાન બિરસા મુંડાજીનું જે રાષ્ટ્રના નિર્માણ માટે જેનું યોગદાન છે એ નવી પેઢી સુધી પહોંચે, એની જાણકારી પહોંચે એવા શુભ હેતુથી આ યાત્રા પૂરા ટ્રાઇબલ પટ્ટાની અંદર ફરી રહી છે. મને આશા છે કે અનેક વસ્તુ આ થીમ ઉપર આપણે આ કાર્યક્રમો આપણે એની સાથે જોડ્યા છે અને એ કાર્યક્રમો જોડવાના કારણે નવી પેઢીને પણ એમાં જોડાવાની તક મળશે અને એમાંથી જ લોકો ઘણા શીખશે. હું ફરીવાર આપના માધ્યમ દ્વારા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ 15 નવેમ્બરે, આ વખતે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી એ પણ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે થવાની છે.
બધા લોકોનું આસ્થાનું સ્થળ દેવમોગરા, એ દેવમોગરા ખાતે આપણા માન્ય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતે આવવાના છે. ત્યારે આપના માધ્યમ દ્વારા સૌ લોકોને અપીલ કરું છું કે 15મી નવેમ્બરે દરેક વિધાનસભા પર તો કાર્યક્રમ થશે, પણ ત્યાં ખૂબ મોટો કાર્યક્રમ થવાનો છે. બધા લોકોને મારું નિમંત્રણ છે ટ્રાઇબલ વિભાગ તરફથી અને ગુજરાત સરકાર તરફથી. તો આપના માધ્યમ દ્વારા ફરીવાર બધા લોકોને આ યાત્રામાં જોડાવા બદલ હું આભાર માનું છું, શુભકામના પાઠવું છું.
જી, આપણા જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે ત્યારે પૂરા ભારત દેશની અંદર દરેક વિધાનસભાની અંદર પદયાત્રા કરવાના છે. 8થી 10 કિલોમીટર આ પદયાત્રા ચાલશે, જેમાં એનએસએસના કેડેટ્સ આવશે, માય ભારતના વોલેન્ટિયર્સ આવશે, પ્રબુદ્ધ જીવિત નાગરિક આવશે, અમારા સાધુ સંતો આવશે અને આપણા વિસ્તારના લોકો પણ આ યાત્રામાં જોડાવાના છે. આ અભિયાન 31મી ઓક્ટોબરથી 25 નવેમ્બર દરેક વિધાનસભાની અંદર પદયાત્રા થશે, 150 યુવાનો જોડાશે અને સૌથી મુખ્ય રાષ્ટ્રીય પદયાત્રા એ 26મી નવેમ્બરથી 6 ડિસેમ્બર લગીને ચાલશે, જેમાં પૂરા ભારત દેશથી લોકો આવવાના છે. 152 કિલોમીટર લાંબી આ પદયાત્રા થવાની છે. એમાં કરમસદથી લઈને કેવડિયા લગીને આ પદયાત્રા થશે. 150 સ્ટોપ આ વચ્ચે પદયાત્રામાં આપ્યા છે, કારણ કે 150મી જન્મજયંતિ છે અને સાથે સાથે દરેક વિધાનસભામાંથી 150 એકદમ પ્રતિભાશાળી યુવાન આ યાત્રામાં જોડાવાના છે. આ અભિયાન પૂરી અમારી ભારતની સરકાર, ગુજરાતની સરકાર ચલાવી રહી છે અને જે કરમસદથી કેવડિયા છે ભારત સરકારના અમારા મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતામાં આ પૂરું અભિયાન થવાનું છે. આનો મુખ્ય હેતુ જે સરદાર વલ્લભભાઈ પટેલ એક ભારત શ્રેષ્ઠ ભારત માટે કામ કર્યું, એમના જે યુવાનોમાં સારો સંદેશ જાય ને આવનારી પેઢી પણ આના માટે પૂરી કાર્યરત રહે એના માટે આ પદયાત્રાનું આયોજન પહેલાં પ્રદેશ અને રાષ્ટ્રીય સ્તરે કર્યું છે.